જય માતાજી બધાને, કેમ છો? એ બોલો યાર, કેમ છો?
કેમ છો બધા? મજામાં?
હા, એવું બોલો, બધું બોલવાનું હોય કે મજામાં. તમે બ્લોગ જોવો છો તો બ્લોગમાં મજા લે એવી પડે ને. એક મિનિટ ચાલુ રાખજો. અહીંયા આવતો ભાઈ, અહીંયા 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 અહીંયા.
આવતા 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 આવતા.
આને ઓળખો છો? આ કોણ છે?
ના.
આ બટકી છે. અને એ કોણ હતું? એ ગાંઠિયો છે, ગાંઠિયો. તો અમે અત્યારે હાલ બગોદરા
આ 1 મિલિયન વાળા છે આ.
આપણે પણ પેલા ક્યાં જઈ રહ્યા એ તો કહો આપણી પબ્લિકને.
હા, તો અમે આજે જઈ રહ્યા છે ભાવનગર, બાવલા ટુ ભાવનગર, કારણ ફંક્શન પણ છે, સ્ટુડિયોનું ઓપનિંગ કરવાનું હતું, ત્યાં અમને ઇન્વિટેશન હતું. તો અમારી ટીમ પૂરી વીરુભાઈ સાથે ત્યાં જઈ રહી છે. પ્લસ કે અમારે કાલે ત્યાં બટકી જોડે એક શૂટિંગનું પ્લાન છે એક સ્ટોરીનો, અને અત્યારે અમે નીકળ્યા છે કે માતાજીએ દર્શન પણ થઈ જાય ભાવનગર, અને સવારે પડતા જે પાછળનું વ્યૂ છે એ જોવા મળે અને ત્યાં શૂટિંગ પૂરું થઈ જાય, એની માટે અમે રાત્રે નીકળ્યા છે.
અને ખાસ મેન વાત તો એ કે આપણા બધાના લોકપ્રિય જિગ્નેશ કવિરાજ પણ આવવાના છે આપણી સાથે.
હા, એટલે આ બ્લોગમાં એ પણ કાલે અમે જોઈન કરીશું, એટલે તમને થોડું
અને થોડું અને પ્લસ કે બીજું, જો થોડો ઘણો ટાઈમ મળ્યો તો એમની સાથે બે ઘડી વાત કરીશું આપણે.
વાત કરીશું. હા, જરૂર જરૂર વાત કરીશું અમે, મજા આવશે.
હવે તમને બધાને પણ મળાવીશું.
બસ, એટલે આમાં થોડો
હવે આપણે એ બતાવીએ કે આપણી જોડે કોણ કોણ આવ્યું છે.
કોણ કોણ આવ્યું છે અમારા વીરુભાઈ જોડે.
ચલો,
વીરુભાઈ, આપણા બ્લોગમાં તમારે કઈ કહેવું છે?
કઈ નહીં કહેવાય. જય માતાજી.
બરાબર. મને એમ ગર્લફ્રેન્ડ જેવું ફીલ કેમ થાય છે? અચ્છા, મારો હાથ ખોટી જગ્યાએ હતો. આજે અમારા ગાડીના ડ્રાઈવર, જો આ સલામત તો અમે બધા સલામત. આ લઈ જશે તો બીજો બ્લોગ બનાવવા જેવા અમે રહેશું, નહીં તો સીતારામ. આ અમારા અશોકભાઈના ફ્રેન્ડ છે, આ પણ અશોકભાઈના ફ્રેન્ડ છે. આપણે ચડ્ડી ગેંગ, અને આ ચા લઈને આવ્યો છો, આ ચડ્ડી ગેંગ છે, બરાબર.
આવો આવો બધા અમારા વિડીયો જોવો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વીરુ રાજાની ચેનલને ખૂબ આગળ વધારી શકો તમે. આ અમારી ટીમ છે.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ છે.
આ અમારી ટીમની ખાસ મેમ્બર.
હાય, જય માતાજી.
એટલે ટેબલ ચમ હલે છે? લો, તમે બધા પણ ચા પી લો.
કોફી નહીં આવી પેલા ભાઈની?
એ બનાવે.
આ થોડી હુઈ જાય ને તો પેલા બમ્ફરની પેલી બાજુ, બરાબર.
મારી ભાઈ સીધી બહાર કાઢી દેજો.
માડે.
કે ખોટા સાથ દેવામાં ખોટ જ થાય. મારે ખમા છે બાપ. જો મારી બાપની દેવી આમ ચૂપ રહે ને તો મારી હાથ પાંચ આંગળીનું કરેલું પુણ્ય લજાય હો માં. પણ મારે કલયુગ ચાલે છે ને તું ખોવાઈ જઈશું માં.
આ કલયુગ ચાલે, પણ આ વિડીયો લોકો બનાવે.
તો મારી તને વિડીયો થી હું લેવા દેવા મારી, તારે તો સત્યના બે વેણ બોલવાના છે. અશોક આવું કરજે તો એવું મારી મારી તું ખાલી ધૂળજે હું બોલીશ. મારી રૂઠી, મારી રૂઠી એવું છે. અમારે મારી મારી ધ્યાનમાં જા, મારી આંખો બંધ કરજે મારી. મારી આવી તું પેલાને ત્યારે રૂઠીશ મારી. ઉમેરતા જઈએ ને કાઢતા જઈએ એવી. તમારા કંપની આપવી હોય તો આવી જાઓ, મોસ્ટ welcome. એટલે થોડા જુઓ યાર, મારો છો
4-5 કલાકની સફરથી અમે ફાઇનલી પહોંચી ગયા છે ભાવનગર.
ભાવનગર અને કેડની તો શું વાત કરું, આ મકોડા તૂટી ગયા. તો ઘણી મુશ્કેલોથી અમે પહોંચી ગયા છે. વચ્ચે અશોકભાઈના, આપણા અશોકભાઈ એક્ટરનું પેટ પણ બગડ્યું હતું, તો અમે એમને સુવિધા આપી, એડજસ્ટ કર્યું બધું રોડ વચ્ચે, પણ એમને સુવિધા આપી, એમને સંતોષ મળ્યો, એવું સંતોષકારી એમને કાર્ય કરાવ્યું. થોડું પાણીની અગવડ રહી હતી તો સારું છે કે ટીસુ અમે લાયા હતા તો કામ ચાલી ગયું. જય માતાજી. બગોદરાથી ફરીથી અમે બ્લોગ ચાલુ કર્યું છે, અમે આવી ગયા છે, તો નેક્સ્ટમાં જોડાયેલા રહેજો, દર્શન કરાવીશું અને સ્ટેપ બાય સ્ટેપ અમે અમારા મેમ્બર્સ લાવીએ છીએ. પહેલાં જ અમે ગાડી મેમ્બર ડ્રાઈવરનો આભાર માનીશું કે સહી સલામત અમને અહીંયા પહોંચાડ્યા. મને આશા નથી હો. ડ્રાઈવર સાહેબ આવી જાવ તો જરા જલ્દી.
આવી જાવ, આવી જાવ.
આ આપણા ડ્રાઈવર સાહેબ છે, જેનો ખૂબ ખૂબ આભાર કે સતત શું કહેવાય આપણે ઉજાગરો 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 કરીને એમને ગાડી ચલાવીને અમને અહીંયા પહોંચાડ્યા, એ પણ એક ઝોકું ખાધા વગર. કેમ કે ગાડીમાં અમે બધા જ સુઈ ગયા હતા, ખાલી બટલી એક જ જાગતી હતી, કેમ કે એની મજબૂરી હતી.
કઈ મજબૂરી.
એની મજબૂરી હતી, કેમ કે એક ડ્રાઈવર સાહેબ પાસે બેસી ગઈ હતી, એને ખબર નહીં કે ડ્રાઈવર સાહેબ પાસે બે એને જાગવું જ પડે, એટલે બટલી ફસાઈ ગઈ હતી.
ખબર છે.
તો
અને આ વીરુ રાજા છે, આ વીરુ રાજા પોતે.
આ વિષ્ણુ રાજા છે, એમનું બગડ્યું હતું પણ તે કહેતા નતા. તો ચલો હવે આગળ જઈએ.
જઈએ.
બસ.
મયુરભાઈ, શું લેવા હે?
પ્રસાદ.
બરોબર, બીજું કઈ?
બસ બસ બસ, એ જ. હા.
મોબાઈલ લઈ લેજો.
જય માતાજી.
એટલે રિયાલિટી વાળા.
હા હા, લઈ લઈ લઈ.
તારે.
પ્રીતિ આ તારી ખેંચવામાં છે હો. આ પ્રીતિ તારી ખેંચવામાં છે. પ્રીતિ આ તારી ઉડાઈ દે છે.
તો હું શું કહું મારા ભાઈ, ખેંચો છે ને ગમે એટલી ખેંચશે તોય આપણને કોઈ ફરક ના પડે મારા ભાઈ.
એવું ઉતરી જ નહીં જાય ને.
અલ્યા જય મિસિંગ કરો, આડું ઉતારે, આડું ઉતારે.
લો આડું લો.
ચાય બતાવો, ચાય અંદર ચાય દેખાય છે?
આ અશોક ઠાકોરે એક કપ ચા પીધી. તમે એના નેણ જુઓ, એના ચહેરાની ક્લીનનેસ જુઓ. હે, ફેશિયલ એને આમ આમ જુઓ, એમ કેટલું ક્લીન છે એનો ફેસ.
ફેશિયલ કર્યું હો, ફટાકડી વાળું ફેશિયલ, ફટાકડી વાળું
આ
એની માટે પૈસા ખર્ચવા પડે, પૈસા.
ફેશિયલ,
ખાલી એના નેણ જુઓ, હે, એના
5 રૂપિયા ફટાકડી
લે, આપણો કેમેરો ચાલુ લાઈટે ચાલુ થઈ ગઈ.
નેણ.
ચલો મેકો મેકો હવે બધા ફોન, આ બધા નાટકો તમારા.
પીધેલું.
એટલે કિલો નહીં આલી દીધા.
આગળ ગાડી નથી દેખાતી તો.
હા, ગાડી નથી દેખા.
હા,
ગીતો નતા આવડે.
લુચ્ચા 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 વેણા કરે તું જાડી હોય એટલે.
એટલે આયા આગળ તો સ્પીકર હતું, તને ક્યાં સંભળાય?
સંભળાયું તું તારે પેલું લોટો લઈને ગયેલા ને તારે
આ લોમડીના કાન બહુ તેજ છે. હા, જાડીઓ છું એટલે તને શું લાગે?
આગળ જ તો હતી, આ ગાડી બંધ હતી.
તું પહોંચી વળી? આ મોઢું બતાય તારું, આ કાળું મોઢું બતાય, આ જગતને તારું મોઢું બતાય, તારા કારનામા બતાય. હા.
મેકો ભાઈ, જય માતાજી.
શુભેચ્છા તમને બધાને પાઠવું. એમાં આજનો જે આ કાર્યક્રમ
આપણા જિગ્નેશભાઈ આવી રહ્યા છે.
મારે રેકોર્ડિંગ સ્ટુડિયો, તો જોકે મને કે તમે શરૂઆત કરાવો છો, એટલે મેં કીધું પેલા મોટા કલાકારો યાદ આપો, બીજું પણ.
સુપર હિટ ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ હાલે છે હો ગીત, જીવતો દફનાવું. ઠેઠ અમદાવાદથી ઇન્સ્ટાગ્રામમાં ફૂલ ટ્રેન્ડિંગ. એકવાર એને જોરદાર. આપણે કાંઈ થોડોક ટાઈમ ઓછો છે એટલે બધા કલાકારને એક એક ગીત આપણે સાંભળવી. અહીંયા ઠેઠ આવ્યા છે. હજી નિલેશભાઈને સાંભળવાના છે, ભવદીપભાઈને સાંભળ. અરે એક કડી તો ગાવાની છે ભવદીપભાઈ, મેલડી માનું ગીત પણ ખાસ, બરાબર ને ભાઈ? જય મેલડી માં.
ભાવનગર.